જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો બધા? મજામાં મજામાં જઈશું એવા ને એવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. એટલે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. ફરીને હેને આપણે હવે ખેપાનું કામ થઈ ગયું પૂરું અને મુહૂર્ત કરી દીધું રાપ હાંકવાનું દાંતીવાળામાં. દાંતીમાં એ રીતે એમાં ચણાવાળામાં આપણે અંતરખેડમાં હવે આ કાઢીશી રાપ. રાપ કાઢીને મારશું થાંભલો, થાંભલો નાખીને મારીને પછી આપણે દાટવણ અથવા ડાયરેક્ટ ખાતર વાવવાનો કંઈક પ્લાન કરશું. તો રાપની વાત કરીએ ને તો ક્યાં પૂગ્યા ખબર? આપણે ઓલો પારો દેખાય ને કેતકીની વાડ, ત્યાંથી ચાલુ કર્યું છે. આમાં તમને નવું હાલેલું દેખાતું જઈશે. અહીંયા આપણે પૂગ્યા છીએ એટલે અડધાથી બે ગોથા જે ઓછું છે. ટાઈમ પણ બહુ થઈ ગયો છે. ને વાતાવરણની વાત કરીએ તો વાદળ વાદળ સાયા જેવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. વરસાદ આકર્ષણ કરે ને એવું થઈ ગયું છે આદર જેવું. ગરમી પણ બે ગજબની છે. ગરમીમાં કંઈ ખામી છે નહીં મિત્રો, બે ગજબની ગરમી છે. ને ટ્રેક્ટર પણ બહુ હીટ મારે છે અત્યારે, ને કંઈ ઘટે ને એવી ખામી એની અત્યારે પોઝિશન છે. ને આખું પડે એમ છે. શું કરવું હવે, જો બેઠા રહી તો આરો ના આવે, કેમ કે હમણાં તલની સિઝન પણ ચાલુ થઈ ગયા વીસક દિવસમાં, પંદર દિવસમાં, દસ પંદર દિવસમાં ચાલુ થઈ ગયા છે. એટલે કીધું ધીમે ધીમે આપણે ખેડ કરી દઈ ચાલુ, એટલે તલની સિઝન આવે તો આપણું કામ ઘણું પચાસ ટકા નીકળી જાય એમ. ને ખેપાવાળું એ હજી પાંચ સાત દી પછી, સાત આઠ દી પછી એમ કે થાંભલો મારશું ને એમાં પણ દાઢોણ નાખશું, એટલે કે ચા નાખશું. આપણે ચા ખોલવા નથી, દાઢોણ જ નાખવા છે, બરાબર મિત્રો? એવી રીતના રેગ્યુલર આપણું કામ જે કાયમીનું ખેતીવાડીનું કામ હોય ને કામ કરતા હોય. તો અત્યારે હાલમાં હે ને આપણે રાપ રાખી છીએ ને કેટલા વાગે પૂરી થાય હું તમને પાછો પણ ટાઈમ કહીશ. તો ચાલો બન્યા રહ્યો વિડીયોમાં. ને વિડીયોમાં વધી છે આપણે આગળ. આવી રીતના જો હતું કામનું તંત્ર બગડાટી બોલાવતું હાલે છે. રોજ ઉઠીને ટ્રેક્ટરનું ને એનું કામ આપણું હોય. તો ચાલો બન્યા રહ્યો. તો રાપ હાકીને આપણે કમ્પ્લીટ થઈ ગયા અને રાપ જો મસ્ત મજાની હાલી ગયા આખા પડામાં અહીંથી તે કરીને શેઠ વાં લગીને. ટ્રેક્ટર આપણે હેઠા મોસમ અહીંયા રાખી દીધું છે. ને વાત કરીએ ને તો હવા એક દોઢ જેવો થવા આવ્યો ટાઈમ બપોરનો. ને કાગળ છે ને આ થોડોક ઉડવા માંડ્યો, વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું છે. કોક કોક છાંટો પણ આવે છે, છાંટા પણ આવે છે. તો કાગળને હે ને બરાબર ઉડવા માંડ્યો તો હરખો આમ રાખીને, પવન પણ બહુ છે, હરખો આમ રાખીને પછી બાંધી દઈ, એટલે પછી ઉપાધિ નહીં, આપણે કાગળ હે ને ઉડવા માંડ્યો હોય. તો ચાલો બાંધવાનું અત્યારે કાર્યક્રમ આપણે ચાલુ કરીએ. ભૂકાન ઢગલો મસ્ત મજાનો મિત્રો એને ઢાંકી દીધો છે આપણે.
હવે ઘર તરફ જઈ રહ્યો છું, કેમ કે જમવાનું બાકી છે બપોરનું. ને ગાજીને ગાજે ને એવું થાય, આદર પણ બહુ છે, ગાજે છે ને એવું થાય છે ને આદર પણ બહુ છે અત્યારે હાલમાં. ગરમી બે ગજબની છે. ભૂકન ઢગલો મસ્ત મજાનો ઢકાઈ ગયો, આપણી વાડી પણ મસ્ત મજાની રાપ હાલી ગઈ છે. અને આવી રીતના જો કાયદેસર કંઈક ઢાંકી દીધો હોય, થોડોક અહીંયા બહાર રહી ગયો હોય, કાંઈ વાંધો નહીં, ચાલે. કેમ કે કમોસમી વરસાદ કંઈ આપણે કાગળ ને તાલપત્રીની કંઈ ફિક્સ માપીને તો ના લીધી હોય. તો ચાલો હવે ઘર તરફ જઈએ ને રોટલો બોટલા જમીન પછી પછી બીજી વાડી આપણે રાપ હાંકવાની છે. જો વરસાદ નહીં આવે ને તો, નકર નહીં, ગારો થઈ ગયા તો નહીં, નકર બીજી વાડી રાપ હાંકવાની ને એવું કરશું. આવું બધું ખેતીવાડીમાં કામ હાલે રાખે આપણે. હા, જો પવન બહુ હતો ને તો બાંબુડા ને ફાંબુડા ને આડાવરા બધા ઉડી ગયા હે. પવન હતો બે ગજબનો પેલા, એમાં બધું ઉડ્યું છે. અહીંયા બે ઊંટ બાંધ્યા જો રબારીના વાંઢિયાવાળાના ઊંટ બાંધ્યા અહીંયા, ઊંટડી ને ઊંટડો બે છે. હા, ઝૂંપડા ને ઝૂંપડા બધું પડ્યું છે. આદર પણ આમ બહુ છે આદર, બે ગજબનો આદર છે એ બાજુ. લાઈન હે ને તૂટી ગઈ લાગે તળાવની રસ્તામાં. આમ આદર બહુ એટલે આવી તો જા, એક તડકો આ બાજુ નીકળો જો પાછો ઘણો આદર છે. ફરીને બહુ પછી આપણે ચારક વાગે વાડી આવી ગયા હતા અને અત્યારે વાગવા આવ્યા છે પાંચ. આપણે કલાક જેવું રાપ હાંકી નાખી છે. અહીંથી ન એટલી આમ હાંકી નાખી, અડધેથી લીધું તો આમ હરાયા પડતા જાય છે. ને હવે એક હરાયો આ હાંકશું એટલે અહીંયા આ પૂરું થઈ જાય. પછી ઓલું અમલીકરણ ખૂણો હોય એ આપણે હાંકવાનો રહેશે. એટલે આવી રીતના કંઈક જો આપણે અત્યારે હાંકી નાખ્યું છે, હેઠે ઉતરી જાય મસ્ત. અહીંયા આપણે બે રાપુના હરાયા ભર્યા છે ને આ બાજુ હરાયો અધૂરો છે, એ આપણે પૂરું કરશું એટલે વાં આપણે હાલી ગયા કમ્પ્લીટ રીતે.
બીજા નંબરમાં આપણે ચાર વાગે ચાલુ કર્યું હતું ને વાગવા આવ્યા છે અત્યારે પાંચ, ને મસ્ત મજાનું રાપનું કાર્યક્રમ ચાલુ છે અત્યારે હાંકવાનો આપણો. ને આંબો જો અહીંયા કોરી ગયો આપણો મસ્ત મજાનો, જો આંબો પણ કોરી ગયો ને કેળમાં કેળ આવી ગઈ છે, કેળાની લૂમ દેખાતી છે હાલમાં એમાં તમને જોઈ સામે કેળામાં લૂમ આવી ગઈ છે. મસ્ત મજાનું પાણી પણ આપણે પાતા રહેતા હોય આમાં. ને એવી રીતના ઝાડવા ઝીણા મોટા વાવેલા હે વાડીએ ને બધું મસ્ત મજાનું ઊભું છે. આપણે જો વાંથી લીધું હતું વાં પી ગયા. હવે ધીમે ધીમે વધી આપણે રાપ હાંકવામાં આગળ. હવે આપણે રાપ હાંકી લીધી ને ઘર તરફ જઈ રહ્યા છીએ. અને રાપ હાલી ગઈ. હા, દસ વીઘામાં ત્રણ કલાક જેવું થયું છે. એ વન રાપ હાલી ગઈ ને હાંજ પડી ગઈ, દી આથમવા માંડ્યો હે. હવે રીતના કંઈક જ્યાં દી આથમો ને એનો નજારો છે. ને ઘર તરફ જઈ રહ્યા છીએ. આજનું કામ હતું આપણે સમાપ્ત થઈ ગયું છે. ટ્રેક્ટર મેલી દઉં, કાલ સવારે પાછો નવો દિવસ ઉગશે એટલે નવો કાર્યક્રમ આપણો કામનો ચાલુ થઈ જશે. અહીંયા ગાયું ભેંસો આપણે બળદો ને ગાયું બાંધી છે. આપણે ઘરે આવીને મસ્ત મજાનું ટ્રેક્ટર છે ને જો રાખી દીધું પ્લોટમાં. ને ટાઈમની વાત કરીએ ને તો પોણા આઠ જેવું થયું છે ટાઈમ. સાડા સાતે આપણું પૂરું થયું હતું કામ ને પોણા આઠ જેવો ટાઈમ થયો છે. આજનો મિત્રો એને વિડીયો આજ હતો રાપ હાંકવાનો ને એવો બધો ખેતીવાડીનો. મળશું કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીમાં આપણે રજા લઈ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.